સરતના ઉદના પોલીસ મથક ખાતે ફરી પત્રકાર હોવાનું કહે ફેક્ટરી માલિકોને બાળક પાસે કામ કરાવતા હોવાની ધમકી આપી ખંડણી માંગનાર બંને ઠગ પત્રકારોને ઉદના પોલીસે ઝડપી પડ્યા છે સુરતની ઉદના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉદના વિસ્તારમાં ફેક્ટરી ધરાવતા વેપારીને ધમકાવવાના ગુનામાં ઝડપાયેલા કહેવાતા પત્રકાર એવા સુરતસિંહ વિરેન્દ્ર રાજપૂત અને મનોજકુમાર રવિશંકર શર્મા વિરુદ્ધ ઉદના પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાય છે જેમાં ઉદના વિસ્તારમાં ખાતુ ધરાવતા વેપારીને ફોન કરી ખાતામાં બાળ મજૂરો પાસે કામ કરાવતા હોવાનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પાંચ હજાર સો પડાવી લેનાર બે કઠિત પત્રકાર સુરતસિંહ વિરેન્દ્ર રાજપૂત અને મનોજકુમાર રવિશંકર શર્માને ઝડપી પાડી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તો ફરિયાદીએ બંને તોડબાજ પત્રકારોના સીસીટીવી પણ જાહેર કર્યા છે તો અમારી સામે એક ફરિયાદી આવ્યા અને ફરિયાદીએ જણાવ્યું કે બે લોકો કે જેમાંથી એકનું નામ સુરજસિંહ વિરેન્દ્ર રાજપૂત છે અને બીજાનું નામ મનોજ કુમાર રવિશંકર શર્મા છે એમણે ફરિયાદીની ફેક્ટરીમાં આવી અને જે મહિલા કામ કરતી હતી એના બાળકો એની સાથે આવેલા હતા એનો વિડીયો ઉતારી અને બાદમાં સિદ્ધિ વિનાયક મંદિર પાસે આ ફરિયાદીને બોલાવી અને વિડીયો બતાવી અને બાળ મજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને એકાવનસો રૂપિયા માંગ્યા અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યું હતું એ બાબતની ફરિયાદ આપેલી હતી ફરિયાદ વેરીફાઈ કરવામાં આવી ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે ભારતીય ન્યાય સંહિતા છે એની કલમ 308 બે 308 પાંચ અને ચોપન મુજબ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે બે આરોપીઓ છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે આ જે આરોપીઓ છે એમની વિરુદ્ધ એક અઠવાડિયા પહેલા પણ આ જ રીતે ફરિયાદ થયેલી હતી અને એમાં પણ એ લોકોના રિમાન્ડ મેળવી મેળવી લેવામાં આવ્યા હતા હાલે આ બંને આરોપીઓને અરેસ્ટ કરી આગળની પૂછપરછ અને તપાસની કામગીરી ચાલુ છે બીજો ગુનો કે આ આ પ્રકારનો છે બંને ગુના સેમ થી જ કરવામાં આવ્યા છે અગાઉ પણ જે ફરિયાદી હતા એમનો પણ વિડીયો એમને ફેક્ટરીમાં જઈ અને બાળકોનો વિડીયો ઉતારી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી આ જે બંને સો કોલ્ડ પત્રકારો છે કે જેમાંથી સુરજ વિરેન્દ્ર રાજપૂત છે એ જીઈ ઈ ન્યૂઝનું આઈડી ધરાવે છે અને મનોજ રવિશંકર શર્મા છે એડી ન્યૂઝમાં કામ કરે છે એ પ્રકારે પોતાની ઓળખ આપી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને ઓનલાઈન પેમેન્ટ જે છે એકાવનસો રૂપિયા એ સ્વીકારતા હતા એટલે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ અમારી ચાલુમાં છે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે હાલ અરેસ્ટ કરી અને અમારી તપાસ ચાલુમાં છે